ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે સલીમભાઈ અમદાવાદીની નિમણૂક કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદેશથી કરવામાં આવી છે અને પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે. સલીમભાઈ અમદાવાદી છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે અને સમાજમાં સામાજિક સમરસતા અને યુનિટી માટે સતત કાર્યરત
ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી જે નિમણૂક કરવામાં આવી છે એ બદલ એઆઈસીસીના પ્રમુખ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખ ખરગેજી, રાહુલ ગાંધીજી, મુકુલ વાસનિકજી, પ્રદેશ કોંગ્રેસના દક્ષિણ ગુજરાતમાં નિમાયેલા ઉષા નાયડુજી, પ્રદેશના પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, વિપક્ષના નેતા ધારાસભ્ય અમિત ચાવડાજી, સાથે સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, શહેર કોંગ્રેસ પ્રમુખ, પ્રદેશના અને જિલ્લાના અને શહેરના તમામ આગેવાનોનો આજ રોજ હું આભાર માનું છું કે એને એમ એ લોકોએ મને ભરૂચ શહેર કોંગ્રેસની જે જવાબદારી આપી છે એ બદલ હું સર્વેનો ફરીથી આભાર માનું છું. સાથે સાથે આવનાર દિવસોમાં ભરૂચ શહેર અને જિલ્લાના જે પણ પ્રશ્નો હશે તેને વાચા આપવાની અમારી સંપૂર્ણ કોશિશ રહેશે. રાહુલ ગાંધીનું જે નેમ છે કે 2027માં વિધાનસભામાં કોંગ્રેસની સરકાર બનાવવાની, તેના માટે ભરૂચ જિલ્લામાંથી સૌથી વધારે ધારાસભ્યો ચૂંટીને જાય એવો અમારી જિલ્લાની, શહેરની અને તમામ આગેવાનોની કોશિશ રહેશે. આવનાર સમયમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયતની સીટો પર પણ કોંગ્રેસ સારામાં સારો દેખાવ કરીને જિલ્લા પંચાયતને નગરપાલિકા બને એ રીતની અમારી કોશિશ હશે. આ તકે તમામ આગેવાનોનો, આજરોજ હાજર રહ્યા તમામ આગેવાનોનો અને જિલ્લાના, પ્રદેશના આગેવાનોનો ફરીથી આભાર માનું છું. જય હિન્દ.